નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ પર. ત્યારે મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે સૌથી પહેલા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, સમાચાર આવી રહ્યા છે મિત્રો, માવઠું પડશે તેવા એંધાણ ફાઇનલ છે તેવું જણાવી પરેશભાઈ ગોસ્વામી. જે મિત્રો, વાત કરવામાં આવે સમાચારની તો મિત્રો, પચીસ, છવ્વીસ અને સત્યાવીસ આ ત્રણ દિવસે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં માવઠાઓની શક્યતા છે. તો મિત્રો, આ માવઠાની અસર રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારોમાં વધુ જોવા મળશે. ત્યારે મિત્રો, વાવ, થરાદ, ધાનેરા, ઈડર, વડાલી, અમીરગઢ અને ઇકબાલગઢમાં માવઠાની તીવ્રતા વધારે રહેશે. ત્યારે મિત્રો, પરેશભાઈ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું હતું કે આ સાથે જ સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણાના ત્રણેય દિવસ માવઠાના વરસાદની શક્યતાઓ રહેલી છે. જો કે મિત્રો, પચીસ તારીખના રોજ મિત્રો પાટણ અને બનાસકાંઠાના વિસ્તારોમાં માવઠાની અસર નહીવત છે. તો મિત્રો, આગામી દિવસોમાં શું માવઠું પડશે કે તેને લઈને મિત્રો હવે ખેડૂતોની નજર છે તે વાતાવરણ પર રહેલી છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ઓગણીસમો હપ્તો ક્યારે મળશે તેને લઈને ખૂબ જ મોટો પ્રશ્ન. જે મિત્રો, વાત કરવામાં આવે તો સરકારશ્રી દ્વારા ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસના પ્રથમ સપ્તાહમાં રિલીઝ થવાની ધારણા છે. જો કે મિત્રો, સરકારે હજુ તેની સત્તાવાર તારીખ જાહેર કરી નથી. ત્યારે મિત્રો, સામાન્ય રીતે આ રકમ ચાર મહિનાના અંતરાલથી નિયમિત રીતે બહાર પાડવામાં આવે છે. એવી અપેક્ષા રાખવામાં આવે છે કે પહેલી ફેબ્રુઆરી બજેટ રજૂ થયા બાદ ઓગણીસમો હપ્તો બહાર પાડવામાં આવી શકે છે. તો મિત્રો, સાથે સાથે ઘણા લોકો જે છે તે હપ્તાની રકમમાં વધારાની પણ રાહ જોઈ રહ્યા છે. ત્યારે મિત્રો, આગામી બજેટમાં શું વધારો થાય છે કે નહીં તે પણ એક મિત્રો પ્રશ્ન છે તે જોવા જેવો રહેશે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે લાઇટ બિલ સસ્તું ખુશખબર. જી હા મિત્રો, આ સમાચારની વિસ્તૃતમાં વાત કરવામાં આવે તો ગુજરાતના તમામ ગ્રાહકો માટે સરકાર ગુજરાત સરકારે મોટી ક્રિસમસ ગિફ્ટ આપી છે. મિત્રો, વાત કરવામાં આવે તો મિત્રો, ગુજરાતીઓના માથા પરથી ગુજરાત સરકાર મોટો બોજો હટાવવા જઈ રહી છે. એટલે કે મિત્રો, ગુજરાતના એક પોઈન્ટ પાંસઠ કરોડ ગ્રાહકોને લાઇટ બિલમાં રાહત આપવાનો નિર્ણય લીધો છે. મિત્રો, વાત કરવામાં આવે તો આ નિર્ણયથી તમારું વીજળીનું બિલ ઘટી જશે. ત્યારે મિત્રો, ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ વીજળી યુનિટ દીઠ ચાલીસ પૈસા ફ્યુલ ચાર્જ ઘટાડવાની જાહેરાત કરી છે. તો મિત્રો, આ ફ્યુલ ચાર્જ જે છે તેનો રૂપિયા બે પોઈન્ટ પંચ્યાસીથી ઘટાડીને રૂપિયા બે પોઈન્ટ પિસ્તાલીસ પ્રતિ યુનિટના દરથી વસૂલાત કરવામાં આવશે. ત્યારે આ ઘટાડાને લઈને મિત્રો, હવે પરિણામે અંદાજિત રૂપિયા પચાસથી સાઠના માસિક બચત થશે તેવું પણ જણાવવામાં આવી રહ્યું છે. એટલે કે મિત્રો, લાઇટ બિલને લઈને ખુશખબર સામે આવ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે એસટી બસમાં છૂટા પૈસી પૈસાની માથાકૂટને લઈને મોટા અપડેટ. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો આપ સૌ અને અમે પોતે પણ એસટી બસમાં છૂટા પૈસાને લઈને રકઝટ થતા જોઈ છે. ત્યારે મિત્રો, ગુજરાત બસમાં મુસાફરી કરતા લોકોને મોટી રાહત મળી છે, કારણ કે મિત્રો, બસમાં મુસાફરી કરતા લોકોને ટિકિટ માટે છૂટા રૂપિયામાંથી મુક્તિ મળી છે. તો આગામી દિવસોમાં પચીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસ એસટી નિગમ દ્વારા પ્રથમ તબક્કામાં અમદાવાદ, રાજકોટ, જામનગર અને જુનાગઢ વિભાગની કુલ અઢારસો ને પચાસ બસો માટે ત્રણ હજારથી વધુ એન્ડ્રોઈડ ટિકિટ મશીન ફાળવવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, દૈનિક સરેરાશ પંદર હજાર જેટલા ડિજિટલ ટ્રાન્ઝેક્શન માધ્યમથી એસટી નિગમને રૂપિયા તેર લાખની આવક કરાવી રહ્યા છે. ત્યારે આગામી દિવસોમાં મિત્રો, સમગ્ર જીએસઆરટીસીમાં પણ આ લાગી શકે છે. તો મિત્રો, ક્યુઆર કોડના પેમેન્ટના માધ્યમથી છેલ્લા એક વર્ષમાં સાડત્રીસ લાખ કરતાં વધુ મુસાફરોએ નિગમને રૂપિયા ત્રીસ પોઈન્ટ ત્રેપન કરોડથી વધુની આવક કરાવી છે. જો ઓનલાઈન ટ્રાન્ઝેક્શનની આપણે મિત્રો વાત કરી રહ્યા છીએ, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સ્વામિત્વ પ્રોપર્ટી કાર્ડને લઈને મોટા અપડેટ. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાત સરકાર દ્વારા સ્વામિત્વ યોજના હેઠળ ડ્રોન મારફતે સર્વે કરી જમીનનું પ્રોપર્ટી કાર્ડ આપવાની જાહેરાત કરી હતી. તો મિત્રો, સ્વામિત્વ કાર્ડ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં ગુજરાતમાં તેર હજાર સાતસો નવ ગામોમાં ડ્રોનથી સર્વે કરીને છ હજાર સાતસો ને બોતેર ગામોનું પ્રમોલેશન થકી અંદાજે અગિયાર પોઈન્ટ પંચોતેર લાખથી વધુ પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, નાગરિકોને સ્પષ્ટ મિલકત અધિકારો સાથે ગ્રામીણ નાગરિકોને તેમની મિલ જમીનની મિલકતો પર કાનૂની માલિકી મળશે. તો મિત્રો, સ્વામિત્વ યોજના બીજા તબક્કાના અમલીકરણમાં અંદાજે અગિયાર લાખથી વધુ પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કરાયા કરનાર ગુજરાત સમગ્ર દેશમાં પ્રથમ ક્રમે છે. એટલે કે મિત્રો, સ્વામિત્વ પ્રોપર્ટી કાર્ડને લઈને ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે વાત કરીશું મિત્રો, મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયા સહાય. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી મહિલા સન્માન યોજના માટે નોંધણી શરૂ થઈ ગઈ છે. મિત્રો, દિલ્હી સરકારે બે હજાર ચોવીસ પચીસના બજેટમાં આ યોજનાની જાહેરાત કરી છે. જો કે મિત્રો, જે હેઠળ અઢાર વર્ષથી વધુ ઉંમરની મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. તો આમાં યોજના મહિલાઓના સશક્તિકરણ અને તેમની આર્થિક સ્થિતિને મજબૂત કરવાના ઉદ્દેશથી શરૂ કરવામાં આવી છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, પીએમ વિશ્વકર્મા યોજનાને લઈને ખૂબ જ મોટા અપડેટ. જે હા મિત્રો, પીએમ વિશ્વકર્મા યોજના લાભાર્થી તમે છો તો તમને થોડા દિવસો માટે ટ્રેનિંગ આપવામાં આવે છે. ઘણા બધા મિત્રો મિત્રો આ ટ્રેનિંગ લઈ પણ લીધી છે અને તેમના દ્વારા જે ટ્રેનિંગનું એરિયસ મળે છે તે પણ તેમને આપવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, આ માટે તાલીમ ચાલુ રહે ત્યાં સુધી તમને દરરોજના પાંચસો રૂપિયા આપવામાં આવ્યા છે અને ઘણા મિત્રોને મળી પણ ગયા છે. તો મિત્રો, લાભાર્થીને પંદર હજાર રૂપિયા પણ આપવામાં આવે છે, જેમાંથી તમે ટૂલ કીટ ખરીદી શકો છો. ત્યારે મિત્રો, લાભાર્થીઓને લોન આપવામાં આવે છે, જેમાં તમને ગેરંટી વિના અને વ્યાજબી ભાવે વ્યાજ દરે લોન આપવામાં આવે છે. મિત્રો, તમને થોડા મહિના પહેલા એક લાખ રૂપિયાની લોન આપવામાં આવશે અને પછી તમને બે લાખ રૂપિયાની વધારાની લોન પણ આપવાની જોગવાઈ આ યોજનામાં કરવામાં આવી છે. એટલે કે મિત્રો, તમે પોતાનો ધંધો રોજગાર શરૂ કરી શકો તેના માટે સરકારે મિત્રો આગવી અહીંયા તૈયારી બતાવી છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.